હેલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારી ચેનલ શું તમે જાણો છો માં. લસણની ચા બનાવવા માટે શું કરવું પડે? લસણની બે કળીઓને વાટી લો અને તેને એક કપમાં પાણીમાં થોડું તજ વડે ઉકાળો. અડધા સુધી પાણી ઓછું થાય ત્યાં સુધી પાણી ઉકાળો. તે પછી તેને ગરમ કરીને પીવો. શિયાળામાં આ ચા પીવાના ઘણા ફાયદા છે. ઉનાળામાં તે અઠવાડિયામાં બેથી ત્રણ દિવસ પી શકાય છે. લસણથી માત્ર ખોરાકનો ટેસ્ટ નહીં, પરંતુ માનવ શરીરમાં ઘણા બધા ફાયદા થાય છે. પ્રાચીન સમયથી લસણનો ઉપયોગ ખાવામાં થાય છે, પરંતુ હવે મેડિકલ સાયન્સે પણ લસણના ફાયદાને સ્વીકાર્યા છે. આમ તો લસણના અનેક ફાયદા છે, પરંતુ લસણના મુખ્ય ફાયદા અમે તમને જણાવીશું. લસણમાં પોષક તત્વોથી ભરપૂર. લસણમાં calcium, copper, potassium, phosphorus, iron, vitamin B, vitamin B one, manganese, vitamin C, selenium વગેરે સહિતના ઘણા પોષક તત્વો હોય છે. પુરુષો માટે વિશેષ ફાયદા. લસણના મોટા ફાયદાઓમાં તે સ્પષ્ટ છે કે ખાસ કરીને પુરુષોના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. લસણમાં એલિસિન નામનું તત્વ જોવા મળે છે, જે પુરુષોના જનનાંગોમાં લોહીનું પરિભ્રમણ વધારવામાં મદદ કરે છે. જો કે તેની અસર એક રાતમાં દેખાતી નથી. આ માટે તમારે સતત એક મહિના સુધી તેનું સેવન કરવું પડશે. શિયાળામાં લસણનું સેવન કરવાથી વધુ ફાયદા થાય છે. બ્લડ પ્રેશરને નિયંત્રણ કરે છે. આજના તણાવપૂર્ણ જીવનમાં બ્લડ પ્રેશરની સમસ્યા સામાન્ય બની રહી છે. લસણનો ઉપયોગ તમને બ્લડ પ્રેશરની સમસ્યાથી બચાવી શકે છે. આ ઉપરાંત લસણના સેવનથી કોલેસ્ટ્રોલનું પ્રમાણ પણ ઓછું થાય છે, જે હૃદય માટે સારું છે. અલ્ઝાઇમરથી પણ બચાવે છે. લસણના સેવનથી શરીરને જરૂરી એન્ટીઓક્સિડન્ટ મળે છે, જેના કારણે માનવ મનમાં અલ્ઝાઇમર અને ડિમેન્શિયાની સમસ્યાથી બચી શકાય છે. લસણ હાડકાના સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. આવું અવનવું જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો અમારી જાણકારી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને શેર કરવાનું ના ભૂલતા.